નમસ્કાર મિત્રો, તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં મણે પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આજે જે શરૂઆતમાં જે બજાર છે પોઝિટિવ હતી અને હાજર બજારમાં ભાવ પચાસથી લઈને સો રૂપિયા વધ્યા હતા, પરંતુ બપોર બાદ જે વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં જે સાંજે છે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુમાં માસ વાયદો છે ત્રણસો પિસ્તાલીસથી ઘટીને વીસ હજાર આઠસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. વાયદો એકવીસ હજારની સપાટી તોડ્યો હોવાથી હવે ટૂંક સમયમાં વીસ હજારનું લેવલ આવે તેવી ધારણાઓ પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે જે નિકાસની માંગ છે બહુ ઓછી છે. ચાઇના સહિત દેશોમાં જે લેવાલી છે તે હજી નીકળી નથી અને નવેસરથી જે રજાઓ પૂરી થયા બાદ જે નવેસરથી ક્યારેય માંગ આવે તેની શક્યતાઓ હજી રહેલી નથી. આ બાજુ જે ગલ્ફ દેશ આવે તે બજારને ટેકો મળી શકે છે, પરંતુ હાલ તો ઊંચા ભાવથી કોઈ લેવાલી તૈયાર હજી થઈ નથી. જીરુનો સારો પાક છે અને અત્યારે જે સુધી કોઈ પણ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નથી. અમુક વિસ્તારોની અંદર છે રોગની ફરિયાદ હોવાથી જે જીરુનો પાક આગામી મહિનાની અંદર જે વાતાવરણ ખૂબ જ અગત્યનું સાબિત થશે અને વેધર સાથ આપશે તો પાક ગત વર્ષની તુલનાએ આ વર્ષે પણ સારો ઉતરે તેવી ધારણાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.